પરખા, શું કરવાનું આ બધું
હા, અલા લોટ માધુરો આ શું સમજો તો ચેવો મસ્ત નહીં માથે.
આવડે હે? એટલે આટલો બધો ચમ બાંધેલો?
મહેમાન કેટલા આવેલા હે?
કેટલા આવે?
બસો જણા મહેમાન હે.
બસો.
તો તો આ ત્રીજો કોદો હે.
ઓહો, એવું છે?
તો ત્રીજો બીજો ચિયો માથે હોય મારે
ત્રીજો આ બોડી બોડી સારી બની હશે આમ લોટ માંથી બાકી.
બોડી ઓગળી જાય હોલ નહીં મન રાતો.
આમાં શું બધું બનાવ્યું?
બધું ખાવાનું બનાવ્યું જોઈ લે. એમાં દાળ હશે,
હા,
ઓમાં શાક છે,
ઓહો, સારું ભલું છે.
તો પછી તો હજુ તો હજુ ગોટા બનાવવાના બાકી છે મારે.
એવું એમ?
તો
આવી ગયો ગુજરાતી ગોટા, મોટા મોટા.
એલા પરખો ઓલી બાજુ લોટ બાંધતો હતો.
પરખો અલગ ગોટા બનાવેલો.
ના ના, એ તો ગમન લોટ બાંધતો હતો.
ગવાનો નહીં, આ ચણાનો લોટ છે પ્યોર ગુજરાતી ગોટા. ખાવા હોય તો આવી જાઓ ગુજરાતી ગોટા. જો ગોટાનો કારીગર થવું હોય, ये गरम गरम गोटा है। गोटा का कारीगर बनना है तो सिर्फ गरम गरम फड़फड़ता तेल से बचना है, बाकी कुछ नहीं है, सब अच्छा है। बराबर। ગુજરાતી ગોટા ખાઓ તો થાવ મોટા. બોલતી નહીં
કેટલે પહોંચ્યા મહેમાન?
હા, એ
મહેમાન ઓલરેડી આવી જ ગયા છે તોતરાભાઈ ના ઘરે.
ના ના,
ઓલા કીધું દિલે મને દિલે કીધું.
જેસીબી ના પાવડેથી ભરે શું ઓલા?
હે, તું કહેતો હતો કે આમ હશે ને.
શું ખાય રોલા?
ગોટો
આખો મેલ તો મોઢામાં આવે.
આવશે તો નહીં, પણ ટ્રાય ટ્રાય મારું એક વખત નહીં.
ચેક તો કર, ચેક ચેક કર.
હમ હમ
રેડી વ્યસન લાગતું નથી કાંઈ, નકર ના આવત.
તું જો જો ભરત લે. ઘડીક હમણાં આવતો રહો, ઢોરસો હમણાં આવતો રહો બધા.
હમ
એ
ફોન કરું.
શું છે તોતરા ઘરનું નથી બરાબર?
બરાબર હે ને?
તો
અહીંયા પડ્યો હોય.
દાળ લેતો જો
મહેમાનને ખવડાવી લીધું બધું ભટું આપણા ભાગમાં આવે. હવે
હા,
પરખો તો ડબલ ડબલ લઈને બેઠો સોલા.
લોહાના લેવા છે.
ચિયાકને નજર લાગશે પછી.
કશું ના થાય, ના થાય ને.
ચમ કશું ના થાય?
પરખે ચાર લીધા હતા, હજુ બે જ વધ્યા હે.
ખબર નહીં, ફૂટબોલ ખુલી ગયા હે.
આડા પાડી પાડીને ખવડાવવા.
પેલા બેઠા બેઠા ને ચાલો.
ખવડાવવાની ના નહીં મારા સામે.
અને હરખો આજો
હરખો તો ચાઇના રે હરખો.
ચાય નથી રહેતો હરખો.
સાસે હારી બને હે, થોડી ખાટી
હે
ફાટી છે ને પાડાની છે,
હોય
હરખો પાલો પાંચ લઈને મોઢે માંડ્યો પણ સાસ આટલી હલતી નહીં.
પ્યોર પાડાની.
પિયર પાડાની છે,
હા,
એટલે લાગેલી જાડી લાગે, ખાટી લાગે બહુ હો.
શું કીધું?
એમને એમ લેવાય હે કે
શની સાસ છે?
પાડાની.
મારે હારે મરાય નહીં. હાલે ભાઈ પાડાવાળી આપણે સાસ પીતા નહીં.
અલા એમ નથી ને ઓલા પાડાની માપ
કેમેરામેન નજીક આવો.
પાડા નહીં.
ઓય
માની સાસે
તો બરાબર.
પરખા, એ પરખા, પરખા
હા હારી વાસ ને શની પીવરાઈ.
હમ
ઓરોય.
હારે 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 હાસ માની કે લે શું કરો?
તોતરાના ઘરે માંડ મોકો આવ્યો હોય.
પીલે પીલે હારી
ના મોહનથાળ ના મેલો હોય એટલે બધા પતાવી નાખે.
ત્રણ દાડાનું ભેરું ખાજી, ત્રણ દાડાનું ભેરું.
ના મેલો હોય
હા,
અરે હાસ માં આવી ગયો.
પચાસ લાખ મોહનથાળ ખબર તમને?
આપણા દેહ નો લાગે મને,
તારે
આઈનો નહીં.
સ્પેશિયલ રાધનપુરથી મંગાયો.
ખાવાનું સારું નહીં? શું ભાવ બનાવ્યું તોલા?
શું શું ભાવ બનાવે છે?
હા, ખાવાનું પૈસા તાલે હશે કે મફતમાં નહીં બન્યું હોય.
ભાઈબંધ હતો.
એ ભાઈ બહેન તો તું ચમ આ લગીરે લઈને બેઠા?
હું સવારમાં એક્સ્ટ્રા ખાઈ જ ગયો હતો એ રવા ટાણે.
શું એકલા
હા મેલ દે.
એને શું કર્યું ખબર છે?
આ તો સારું લગાડવા આપણા ભેરો બેઠો ને.
પીરસો જણ ખાતો ગયો છે, ખીચામાં ભરી ભરીને ખાતો.
લ્યો આને એ ખબર ને ચોખા કહેવાય.
એ વળી મને કહે છે ઘણું ખાય રહ્યો.
હે લ્યા એ આને શું કહેવાય કે
લો છાશ દો.
લો આને તો ખબર જ નહીં, ખાઈ રહ્યો ને મારે ખબર નહીં રાખતો.
શું હે?
શું ખાહે
તો ચોખા આ બધું તો શું હોય? આ તૂટણ ફૂટો ચોખા તો એકદમ ચોખા હોવા જોઈએ ને. આ અંદર તૂટણ ફૂટા શું લેવા આપવો પડે?
અલા બે આન ડૂટી બુટી કાઢી ના.
ઈ ના હોવો જોઈએ. ચોખા તો હંમેશા ચોખા જ હોવા જોઈએ. વચમાં તૂટણ ફૂટણ
એ તો ધોયા એટલે એવું થાય. ના એ તો શું ખાને
લે લે હા લે પરખા.
એ તો ચોખા ને તૂટે ફૂટે
અલા ઓરો થા, આ તો હડકાયો લાગે. આંગળી શીરા ખાઈ જાય ને.
ના મિલે.
મારે સોહાલું એમ કરીને નતું ફૂટતું.
હા, આઈડિયા વાપરે લાગે ત્યાં.
હવે આ મહેમાનને કાંક આલજો, કાંઈ જોવે તો.
મારે તો આ પડી જો.
મહેમાન શર્મા બહુ ભારે હો.
હોવે
હમ
ઉભો રહે ખાય મોઢામાં રાખ મોઢામાં
અલા ખાને પડે ચમ આ મોરું લાગે છોકરો કનું હે?
રાખો.
ના તો એ આમ જો મેં આ ખાય જો ખાય ના ભાઈ
નાનું છે બચ્ચું હજી કેવાય. ખાઓ ખાઓ, કઈ ખાધા હાટે કઈ લૂંટી નથી જવાનું. તોતરાનું લુખવાળું છે કે ત્યાંથી ભેગી થઈ આવી.
હા મોઢું કરતો માડ ઉતાર્યું આખું નાખું.
એ આ રાણી ઓલા તો રાણીયાને ઓછું હાલ દી.
આમ ન પૂછતા કે એટલે પેલા ખેગાજી કે કોણ આ બધા?
અને આભાર, આ
હા
પછી ક્યાં ગાડી કે મહેમાન
તોતરાનું કઈ ઘર નથી ઉઠાડી દેવાનું, રાખવાનો જીવતો.
જમણમાં રાખ્યું હે ને?
પણ જીવતો રાખવાનો હે ને ફોડા.
હાલ દે તમે હાલ દો ભલે રાડું ઘાલે રહો.
આમ જો
અલા આમ જમ
ના આ તો નહીં, આ તો નહીં, અડધું હાલો.
હે
પતી ગયું.
અરે હું આ ત્રીજો વાંધા ખાલી.
મને ખબર હતી એ ઓલા પડે નહીં માં.
હે એમ નહીં, આ આ બેઠો ગયો લુકવાળા, આને આલો આને ગોરધન, આ લુકવાળા બેઠી,
ના ના, એ એવું નહીં, થોડું એ નહીં.
હવા મન તો ખાંડા એકલો ખાઈ ગયો.
આ બેઠી લુકવાળા જો. હા, ત્રણ સાસર આલે તને ધરાયો.
નાખું ફાળો નાખું. અલા આમ ના હોય ના.
અલા મોટું
ખા હવે ખા, અને બધે ખીચા ભરીને લઈ જાજી ઘરે.
તો લઈ જવું.
ઓય રાખ.
થેલી લાયો,
થેલી તો નહીં પણ આ ખીચું હે હારો મજબૂત ખીચું બધું આવી જશે.
થેલી લાયો, થેલી તો બરાબર ના કે થેલી.
અલા દાળ તો
આ બગાડ્યા છે ને,
હે
એ બગાડે નહીં.
મફત નથી આવતા, બરાબર?
દાળ લેતા આવો ને ભરત. એ ભરત ચમક દાળ આલો,
આને હે ને
ખીચામાં ઘાલવાના.
હું દાળ ના લાવે.
અલા એ પણ આમ જમ.
ના જરીક જ લાવજો, જરીક જ આટલા ભાતે ખાલી આટલા
ભરાવો ભરાવો ખીચામાં નાખી, એક તો હજાર તકલું લઈ લઈને બેહે ને ખાઈ એકતું નથી.
પછી આમ લઈ લેવો તમારે.
બગાડ ખોટો નહીં કરવાનો. સામે બોર્ડ મારે લે, ખાવું હોય એટલું જ લેવાનું.
લા શું થયું?
શું થયું?
હું શું કહું, આ તો મરાડીના આમંત્રણ દીવા જ્યો તક નહીં
હા, મારે ના જવાનું, તોતરો દેવા જેવો હશે તો.
તો ફોડા એ ખાવાનું આમંત્રણ તેની હાલ રિહાણી છે બોલ.
ચમ?
એ ક્યારે કે જો મને ખાવાનું નહીં કીધું ને આખા ગા આખા જેટલા શ્યામમાં ગામમાં જેટલા મદડ્યા છે ને એટલા બધા બોલાય છે, હું એક કઈ નહીં કરું ના.
હા હા, મારે નહીં મારે હવે ભાઈ તો તોતરાની ભૂલ હે ને, બધા મહેમાને હવે તો જમીન જતા રહ્યા તો મીનાડી બેન ને કેવું પડે કે તમે હેડો અમારા ઘરે ના જમણવાર છે.
મારું કીધું નહીં માનતી ઈ આ રહી એમના ઘરે હેડો હોય.
ચાઈ જી હજી હે એવું છે,
અલા આ જાતી
ક્યાં કન બેઠા?
અલા હોય ઈ અધર બેઠી આપણે એને જગ્યા પર.
આ આ તો રહી હુતી હે.
આ રીજો રિહાણી જબ્બર સમજો કેવી રિહાણી જો તાકતી નહીં હુઈ જીજો.
હે તોતરા આમ ભૂલી ના જવાય ને મનાડી બેન, આ તો આપણા આપણા સાપડા જ્યાં વાંદીડો નથી રેવા દેતી.
આ નહીં માનતી મારું કીધું જો
હે એ મને બેન, તમારે ભાણું આવી ગયું હે? ભાણું આવી જુએ તો આ મગાવું. તમારે ભાણું આવી જુએ છે
હવે તો ક્યારે છે જો એનો હાથ ખેંચે રહી હો જો હારોડી.
અહીંયા આ મગાવું. ઓહો, તોતરે તને નતું આમંત્રણ આલ્યું? હે તોતરે આમંત્રણ તને નતું આલ્યું? ના તો હેડ હવે આબુ તારે ખાવું હોય તો કે તારું ભાણું આય મગાવા. ભાણું આય મગાવું છે? અલે આ તો ભાણું લાવવાનું વાત કરે છે.
હા તે ક્યારે તો હે તને હોય જ ને મારું નથી વાંધો.
હે તો જા થારી લઈ આય,
હાથી લેતા હું હેઠ.
એને રકીબીમ લાવીશ ને તો ચાલશે. થોડુંક ગોટો અને ભાત ને બધું લઈને આવજો.
હાથી લેતા હું. હા
સારું જલ. હે ઘડીક ખાલી એને બે મિનિટ બેહો, પરકો લેવા જ ગયો. તોતરે ભલે તમારે યાદ કર્યા ના કર્યા, બાકી અમે તો જરૂર કરશું તને યાદ, બરાબર ને? હા, આટલી બધી મગજમાં રી નહીં રાખવાની. તોતરો કેવા ના આવ્યો તો હાટે ઘરે નહીં આવવાનું એવું ના હોય. મેમને તમે તો ભેગા નથી થયા. મેમને અમારે કેવું લાગે કે મનાડી બેન કેમ નતા આયા? આ તો તમે મેમના ભેરા આયા નહીં એટલે મને યાદ આવ્યું કે મનાડી બેન કેમ ના આયા. અને પાછા ક્યાં જઈને બેઠા છે? પલંગ બલંગ બધો મજબૂત છે. કેટલામાં લાયા તાર્યો? હે કેટલામાં લાયા હતા? એવા જ ગયો છે પરખો, આવે એટલી જ વાર. તમારા માટે ભાણું સ્પેશિયલ લાવે.
આ લાયો હોય
લાયો? હા લાયો લે. અને જો આટલી બધી રી નહીં રાખવાની, આ ભાણું છે. અમારે ઘરમાં ચાય ઓદેડા હે ને, આમ સાપરું કહેવાય અમારે તો, આ બધું કાપી નાખે, તરાપડા બરાપડા કાપી નાખે ઓદેડાનું. તમે એમ કહેતા હતા હમણે મારા કન વાત થઈ કે ઓદેડા હું હવે નહીં પકડું, બરાબર? એ તો મેં તોતરા નહીં કીધું.
અહીં ખાઓ હવે.
તો ઓદેડા હે ને તમારે ત્યાં રાખવાના જ નહીં, તરાશે ઓદેડાનો તો. હવે બધા લઈ લેજો ઓદેડા, ચારે બાજુ ફરી ફરી. આ ભાણું છે, ખાઈ લે.
ના પાડે
લે, શું કે શું તોતરો આલે તો જ તું ખાઈશ?
ઈ કે આ આ નહીં મેળાવે કે
હે લે, આ તો કે તોતરો આવે તો જ હું ખાઉં.
ના પાડે. રીહીન ઉપડી આ તો આ લે લે હોય
રીહીન જાય ક્યાં કન જાશે પણ.
જમી લો.
મનાડી બેન જમી લો મનાડી બેન. આ લાલ શું છે આમાં? સા છે?
આ આ સાસ લાયો હે ના ઓલે તો પેસલ જો
લો હા લો, સાચી વાત.
હે ને ઈ ચમ નથી ખાતી મને ખબર હતી.
હે હે ચમ નથી ખાતી?
ઈ રિહાણી હતી.
ચમ
રિહાય જ નહીં યાર, તમે કીધું નહીં બધા ખાઈને જતા રહ્યા. એ કે હું એકલી બેઠી, મને યાદ કોઈ ના કરી.
ઈ વાત સાચી.
જેમ કે તમારે યાદ ઉચારે આવું ખબર, તમારા કોતરા કોથરા બધા કાતરી જાય, બધું રમણ ભમણ કરી નાખે ને ઓદીડા, તારે યાદ આવે, બાકી તો ના આવે તમને.
હા મોદીડા એ તારી યાદ આવે. પણ જ્યારથી આ મનાડી બેન ના આપણા ઘરમાં પગલા થયા છે ને તારનો મોદીડો આમ ચાહે નખમાં જોવા નથી ચડતો.
અરે મારે તો આખું સાપડું ફેંદી નાખ્યું તું, કઈ રાખ્યું જ નતું.
તો એક દાડો દો આમંત્રણ.
એ આમંત્રણ આવ્યું ને મેં ઈ તો આયા હતા, એમના ભેરા ત્રણ એમના છોકરા આયા હતા.
હા એવું હતું.
હા તે આજ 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 હાજે એમને બધાને ભેરું આમંત્રણ આલ દઈએ, બરાબર ને?
તો આ તેમ જ ને
હાગઠમાં હાલો,
હા હા, આગઠમાં નક્કી આજે નહીં પાછું જમે જોઈ દે એમને પડ્યું
આગઠમાં હોય
મનાડી સમાજને હાગઠમાં હાલો આમંત્રણ.
રાસુ. હા,
આમંત્રણ. તમ કે આપણને બીક ના હોય, ગમે જનાવર આવે તો આના ફેર પડ્યા હોય તો.
હમ બરાબર. તોતરાની તો હા તોતરાની તો ભૂલ થઈ ગઈ, હવે માફ કરી દેજો.
હવારાનો ચાય નતો પાયો એને.
હા આમ તો કહું નહીં બોલતા મારા ના
હે હવે હે ને આવો રી નહીં રાખવાની, બરાબર ને?
હોય માનો કોકનું લો.
ઓય લે
લે મને લે, આવો આવો આવો.
લે જો તોતરો આખા દાડાનો હેરાન થઈ ગયો હે, દોડી દોડીને હવે આવ્યો.
આખી રાતનો ઊંઘ્યો જ નહીં.
હાજો આખી રાત ના નહીં ઊંઘ્યા.
હા બોલો. હા
અને શું લેવા ગયા હતા હવે તમે? હે તમે કાંઈક દેવા નતા ગયા?
ખબર તો
લારી ભરીને શું દેવા ગયા હતા?
ઓલું શું કહેવાય,
શું કહેવાય?
કાઉન્ટર કાઉન્ટર કાઉન્ટર
કાઉન્ટર દેવા ગયા હતા. આમ બરાબર.
તપીલા અને કાઉન્ટર નહીં રહ્યું.
આમ મહેમાન મહેમાન ગતિ કેવી રહી? આમ હામે કરાવી કે નહીં?
તા આપલા આપલા એને મહેમાન આવે કોઈ દી ખોટ પડે?
એવું હતું એમ.
હવે મહેમાનને પૂછી આવો બધાને.
અને સવારમાં કેટલા વાગે ઉઠ્યો હતો?
ચાલ વાગે મારા આલા એક એક ખાઈ આંધા, તું એક જ ગોરધન હાચો મતો હે અને જગોન પરખો તો ખાવા ખાવા જ આયા તા.
ચાલો.
ઊંઘવા દીધો નહીં કે.
મારા આલા હે ને ખાલી ખાઈ અને પાછા જતા લા, કાંઈ મેલાવા નહીં આયા પાછા.